મહારાષ્ટ્રમાં આવેલા હેરિટેજ ગુફાઓ અજંતા અને ઇલોરાના ભીંતચિત્રો અને શિલ્પ અને સ્થાપત્યોને તેના મૂળ રૂપથી કંઈક અલગ રીતે ગુફા ચિત્રો અજંતા ઇલોરાના શિલ્પ સ્થાપત્યના ચિત્રો, ફોટોગ્રાફી અને સ્કલ્પચરના વિષય સાથે અમદાવાદની હઠીસિંગ વિઝ્યુઅલ્સ આર્ટ ગેલેરી ખાતે એક અનોખું પ્રદર્શન યોજાયું હતું. આ સુંદર પ્રદર્શનનું આયોજન સર્કલ ઓફ આર્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનનું મુખ્ય આકર્ષણ એ હતું કે આ પ્રદર્શન દીવાના પ્રકાશમાં નિહાળવાનું હતું, જેથી તમને અજંતા ઇલોરાની ગુફામાં જ તમે ચિત્ર નિહાળતા હોય તેવી અનુભૂતિ થઈ શકે. આ અનોખી અનુભૂતિવાળા પ્રદર્શનમાં લગભગ પચાસથી પણ વધારે કલાકારોના સિત્તેર જેટલા ચિત્રો તથા ફોટોગ્રાફ્સ પ્રદર્શિત કરવામાં આવ્યા હતા, જેને પ્રોત્સાહિત કરવા માટે અને આ અદ્ભુત પ્રદર્શનને માણવા માટે બહોળી સંખ્યામાં લોકો અહીં ઉપસ્થિત રહ્યા હતા.